અહીંયા આ દેવાધિદેવ મહાદેવના જે આપણે એમની સાનિધ્યમાં આવ્યા હતા, તો આપણે હવની એક ફરજ બને જે બોલાવી કે મહાદેવનો આજ પ્રાગટ્ય દિવસ, એટલે પોતાને જે બોલો કે છે આનો નાદ પિયાલા સુધી સંભળાય અને ભોળાનાથ બહુ રાજી થાય અને આપણા ઉપર ખૂબ કૃપા વરસાવે. બોલો ભુવનેશ્વર મહાદેવની. વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. આજે આપણા મુલકપુર ગામની પવિત્ર અને પુણ્યશાળી ધરતી ઉપર મુલેશ્વર મહાદેવના સાનિધ્યમાં આપ સર્વ ગામ મળી અને સુંદર મજાનું આયોજન કરી અને ભજન સત્સંગનો કાર્યક્રમ રાખ્યો, એ માટે આખા ગામને લાખો વાર વંદન. ભોલાનાથને પ્રાર્થના કરા કે પ્રભુ આખા ગામને સુખી રાખો અને ભંડાર એમના કાયમ માટે ભર્યા રાખો. આપણે વસંતભાઈ ભજન સત્સંગ તો કાયમ કરે જ છે અને કાયમ આપણે જણ એ વ્યક્તિગત ભજન સત્સંગ હોય, તમારે કોઈ માનતાનું હોય, કોઈ એમનું આનંદનું હોય, પણ આજનું ભજન સત્સંગ છે ને એ તો આપણા હવના મારા નાથનું ભજન છે. જો આપણને એમાંથી પરમાત્મા પુણ્ય આપતો હોય અને એનો હિસાબ આપતો હોય તો આ તો પોતાના સાનિધ્યમાં બેઠા, તો આનું તો એને પ્રમાણ આપવું પડશે, આપવું પડશે નહીં, આપવું જ પડશે. આજે આપણને જે આ મનુષ્ય અવતાર મળ્યો એ કઈ એમને મળ્યો નથી. આપણા મા બાપના આશીષથી અને પરમાત્માની કૃપાથી આ મનુષ્ય દેહ મળ્યો અને આ મનુષ્યના દેહમાં આવી અને આપણે કોઈ ના કરે તો કે શું આયા હતા અને શું લાયા.
કે જ્યાં કે ક્યાંય નહીં, કે શું લાયા કોઈ નહીં. સાહેબ, પરમાત્માને હિસાબ આલવો જ પડશે, એમાં છૂટકો નથી. એટલે મહાપુરુષોએ આપણને ખૂબ કીધું છે કે પરમાત્માનું ભજન કરો, અને પરમાત્માનું ભજન નહીં કરો ને તો પછી કેવું થાય? એક ભાઈ હતા સતીશભાઈ, એટલે બાળપણથી ખૂબ મજૂરી કરી. બાળપણમાંથી યુવાન થયા, યુવાનમાંથી મોટા થયા, લગ્ન થયા, છોકરા પરણાયા, એમાં ને એમાં ખૂબ સમય જતો રહ્યો. કમાણીએ ખૂબ કરી, ગાડી લાડી મોટર બંગલા બધું મેળવ્યું, પણ પરમાત્માની કોઈ દાડો ક્યાંય ભક્તિ કરી નહીં, ક્યાંય ધર્મના કાર્યમાં 25 રૂપિયા વાપર્યા નહીં. એમને એમ પોતાની ઉંમર વીતવા લાગી. સાહેબ, મૃત્યુ એક એવી વસ્તુ છે કે હરેક માટે વહેલા મોડું આવવાનું જ છે. એટલે ઈ ભાઈ પોતાની અવસ્થા થઈ અને છેલ્લી ઘડી ખાટલે પડ્યા સેવંતીભાઈ. પછી આપણે દાદા સમાધાન લેવા ના એટલે પૂછી કે બાપાને હવે કેમ છે? કે બાપાને હવે રાગે નથી, હવે ખૂબ દશી થઈ, હવે તો ભગવાન લઈ જાય સારું. આવી ઘડી સાહેબ એક દાડો આવતી હોય, પણ એનો દીકરો આવે તો શું કે ભગવાન હવે મારા બાપાનું બધા ઉપાડી જા તો 2000 શું ભરીશ. એમને ધર્મપત્ની કે ભગવાન હવે આ બાપાને લઈ દો, આ ડોહાને લઈ દો તો પુણ્ય હું ભરીશ. એમ માટે કોઈ તમને છોડવાના નથી. મારો કહેવાનો મતલબ એ છે કે જો આપણો દેહ છોડાવવા માટે આપણો પરિવાર અત્યારે શું પુણ્ય ભરે એવું જીવન સાહેબ ના દીવાય. આપણે જાતે જ પરમાત્માની ભક્તિ કરેલી હોય તો પરમાત્મા સ્વયં આપણને એમના યમરાજ આપણે લેવા માટે ના આવે, પરમાત્માના ગણો આપણને લેવા માટે આવે. નક્કી દશરથ રાજાએ કોઈ જેવો તેવો રાજા નતો, પણ અંત વેળાએ સાહેબ શ્રવણના મા બાપ અંધો અને અંધી અને સામે નજરમાં આવ્યા હતા. એમણે પણ ગુરુ મહારાજને પૂછ્યું હતું કે પ્રભુ, મારું એવું શું કર્મ એવું કે આ પરમાત્માના દર્શન અંત વેળાએ થવા જોઈએ, એના બદલામાં આ અંધો ને અંધી દેખાય. જો એમને કર્મ ભોગવવું પડતું હોય તો આપણો તો શું, આપણે તો શું સર? એટલે મહાપુરુષોનું કહેવું છે કે ભજન કરજો, જે બને એ ધર્મના કાર્યમાં વાપરજો. આપણને પરમાત્માએ ખૂબ આલ્યો છે તો, અને ના આલાય તો કોઈ વાંધો નહીં, પણ આલે એને આલવા જેજો, આડા ગોડા કઈ થતા નહીં, નક્કી એનો હિસાબ દેવો જ પડશે.